Welcome to our channel HumRaahi. તો આજે આપણે જઈ રહ્યા છીએ. સિંહ, ક્યાં જાય છીએ આજે આપણે?
આજે આપણે જઈએ છીએ રામજીના દર્શન કરવા ratanpar.
અને ratanpar રાજકોટથી કેટલું દૂર હશે?
15થી 20 કિલોમીટર, ડિપેન્ડ કે તમે ક્યાં રહ્યો છો રાજકોટમાં.
ઓકે, તો પણ approximately
Approximately 15 kilometers. It depends from center of રાજકોટથી ક્યાં જઈ રહ્યા છીએ.
ફાઇન, આપણે 15થી 20 કિલોમીટર લઈને ચાલીએ.
કરેક્ટ કરેક્ટ
અને બહુ મસ્ત જગ્યા છે અને આપણને બધાને ખબર છે કે આવતીકાલે જે મોટું સેલિબ્રેશન Ayodhya માં થવાનું છે, આપણે તો ત્યાં નહીં જઈ શકીએ, બટ હા, એનો જે વ્યૂ છે એ આપણને ટીવીમાં જોવા મળશે અને એ જ બહાને અમે જઈ રહ્યા છીએ આજે રામજીને મળવા માટે ratanpar.
કરેક્ટ.
ઓકે, તો ફાઇનલી અમે લોકો રસ્તા ઉપર ચડી ગયા છીએ. એકચ્યુઅલી અમારો પ્રોગ્રામ હતો સવારના 7 વાગ્યાનો, પણ એઝ યુઝ્યુઅલ આજે સન્ડે છે અને કોક તો ટાઈમે ઉઠી જાય છે પણ કોક ટાઈમે નથી ઉઠતું, એટલે પ્રોબ્લેમ એ થાય છે કે અમે લોકો 7, 8, 9, 10, 11, 12, એના પછી 12:30 વાગે અત્યારે અમે ઘરેથી નીકળ્યા છીએ.
હા, બરોબર
હે ને સિંહ?
બરોબર છે.
સિંહ તો ટાઈમથી ઉઠી જાય છે, હું લેટ કરી દઉં છું ઉઠવામાં. જનરલી મને રસ્તાનો કોઈ આઈડિયા નથી હોતો, બટ સિંહ એવું કહે છે કે આ મોરબી હાઈવે છે, એટલે અમે લોકો ઓલરેડી મોરબી હાઈવે ઉપર આવી ગયા છીએ અને અહીંયાથી વિધિન 12 કિલોમીટર્સમાં, અહીંયાથી અમે 12 કિલોમીટરમાં
અહીંથી રસ્તો થોડોક જ છે અને ઇઝી છે, રસ્તો કાફી સારો બનેલો છે, એટલે પહોંચી જશું.
પહોંચી તો અમે જાશું. અને સૌથી બેસ્ટ થિંગ છે, સિંહ હમણાં અહીંયાની ચા પીવડાવશે અને એ જગ્યા છે આ. સિંહ, ચા
હા, ચા પીશું, રિટર્નમાં પીશું હો. જમવાનો ટાઈમ થઈ ગયો છે, આપણે ચા પીશું.
આપણા માટે તો આ જ સવાર છે સિંહ.
હા, એટલે 4 વાગે જમશું આપણે.
ઓકે, ચાનો પ્રોગ્રામ કેન્સલ. અને જેવું કે તમે જોઈ શકો છો, દરેક જગ્યાએ રસ્તા પર જેટલું બને એટલું શક્ય રીતે રસ્તાને ભગવા રંગથી શણગારવામાં આવ્યું છે. રાઈટ સિંહ?
એકદમ રાઈટ, કારણ કે શ્રી રામ Ayodhya માં પાછા આવી રહ્યા છે
રાઈટ.
અને 22 તારીખ જે નથી પહોંચી શકતા તે લોકો પોતાના ઘરેથી, પોતાના સિટીથી, પોતાના ઓફિસથી આનો આનંદ લેશે.
આની એક એનર્જી જ આખી અલગ છે, રાઈટ? એક એક્સાઇટમેન્ટ છે.
કદાચ એ ટાઈમ તો આપણે રિકોલ ના કરી શકીએ જ્યારે ભગવાન શ્રી રામ વનવાસને બધું પૂરું કરી અને Ayodhya પાછા આવ્યા હતા. ખાલી એ વાતો સાંભળી છે, બટ હા, કાલે જે થવા જઈ રહ્યું છે એને લઈને આપણે એ વસ્તુને જરૂર રિકોલ કરી શકીએ કે એ જમાનામાં ભગવાન શ્રી રામ જ્યારે પાછા આવ્યા ત્યારે ઉત્સાહ અને ઉલ્લાસ કેવો હશે. આ જુઓ, જેનાથી જેટલું શક્ય બન્યું છે એ પ્રમાણે રસ્તાને, પોતાની દુકાનને સરસ મજાનું ડેકોરેટ કર્યું છે. અને ફાઇનલી અમે એન્ટર થવા જઈ રહ્યા છીએ ratanpar શ્રી રામ ભગવાનના મંદિરમાં, જેવું કે તમે જોઈ શકો છો.
જો પહોંચી ગયા.
અને ફાઇનલી અમે પહોંચી ગયા છીએ.
અહીંયા ઘણી ફેમિલીઝ આવે. જો તમે જોશો ને, એટલા બધા ગાર્ડન્સ છે, લોકો પોતાના ઘરેથી જમવાનું લઈ આવે. એક પિકનિક સ્પોટ છે, છોકરાઓ માટે રમતના હિંચકા છે અને મંદિર તો છે, અને મંદિરમાં પ્રસાદ પણ એટલો જ મળે છે.
આજથી નહીં, આ મંદિરને બહુ પહેલાંથી આવી જ રીતે નીટ એન્ડ ક્લીન રાખવામાં આવે છે. અહીંયાથી મંદિરનું એન્ટ્રન્સ છે, તમે જોઈ શકો છો. ઘણા બધા લોકો આવેલા છે આજે પણ. અત્યારે બપોરના 1:30 વાગે છે અને કાલે જે ઉત્સવ છે એમના માટે પણ અહીંયા તૈયારીઓ થઈ રહી છે અને ઘણા બધા લોકો આવેલા છે. અમુક બાળકો અહીંયા ગાર્ડન છે એમાં મસ્ત પોતાનું રમે છે. ઘણી બધી ફેમિલી આવી છે, એન્જોય કરે છે, બેઠા છે, એમને મજા આવે છે, શાંતિ પણ મળે છે એવી જગ્યા છે આ. અને હવે અમે જઈ રહ્યા છીએ ઉપર જ્યાં ભગવાન રામનું મંદિર છે ત્યાં.
જય શ્રી રામ.
Can you imagine, બપોરના 1:30 વાગે છે અને હજી જાણે સવાર પડી હોય ને એવો જ નજારો છે. તો ચાલો હું તમને દર્શન કરાવી રહી છું રામ દરબારના. આ છે રામ દરબાર. રામ દરબારની બાજુમાં જ બિરાજમાન છે મહાદેવ.
હર હર મહાદેવ.
અને રામ દરબારની બીજી બાજુમાં છે
આપણા દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
ॐ आपदां हर्तारं दातारं सर्वसम्पदां लोकाभिराम श्रीराम भूयो भूयो नमाम्यहम्। श्रीरामाय रामभद्राय रामचन्द्राय वेधसे रघुनाथाय नाथाय सीताय पतये नमः। ॐ आपदां हर्तारं दातारं सर्वसम्पदां लोकाभिराम श्रीराम भूयो भूयो नमाम्यहम्। श्रीरामाय रामभद्राय रामचन्द्राय वेधसे रघुनाथाय नाथाय सीताय पतये नमः। ॐ आपदां हर्तारं दातारं सर्वसम्पदां लोकाभिराम श्रीराम भूयो भूयो नमाम्यहम्। श्रीरामाय रामभद्राय रामचन्द्राय वेधसे रघुनाथाय नाथाय सीताय पतये नमः। हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे।
અને આજે તમે સ્ટેજ જોઈ રહ્યા છો, એ પ્રિપરેશન છે આજ સાંજનું. આજે સાંજે અહીંયા પ્રોગ્રામ છે અને હવે અમે જઈ રહ્યા છીએ અન્ન ક્ષેત્ર તરફ પ્રસાદ લેવા માટે. ઓલમોસ્ટ બપોરના 2 વાગે છે અને પ્રસાદ.
ભગવાનનો પ્રસાદ છે, નસીબવાળાઓને મળે.
વાત તો સાચી છે.
ચલો, જય શ્રી રામ. અમે પ્રસાદી લઈ લઈ પછી તમને બહારના પણ દ્રશ્યો દેખાડશું. એ જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ કે જય શ્રી રામ બોલ, જય શ્રી રામ બોલ.
જય શ્રી રામ.
ગિર ગયા ના? અચ્છા, જય શ્રી રામ.
અરે બાપરે,
કેમ છો? મજામાં.
એટલે આ ઈ મંદિર છે.
હલી કેમેરો જાય અને વઢ મને પડે.
ના, કોઈ કોઈને વટતું નથી, ખાલી કહેવામાં આવે છે કે તમે આટલી મહેનત કરો છો અને ત્યારે તમે એ પ્રોબ્લેમ થઈ જાય છે, એટલે તમારી મહેનત બગડે છે. ટૂંકમાં વટતું કોઈ નથી. અને આ મંદિરમાં છેલ્લા 35 વર્ષથી રામધૂન ચાલુ છે.
અને હજી એક વાત, આ જ મંદિરમાં ભગવાન શ્રી રામના નામના તરતા પથ્થર છે, એક જ પથ્થર છે. મજાના અહીંયા દર્શન થઈ ગયા છે, પ્રસાદ પણ લઈ લીધો છે, ફરતે મંદિરના દર્શન થઈ ગયા છે. આજુબાજુની જે જગ્યા હતી ત્યાં બેસીને થોડીક વાર શાંતિ પણ લઈ લીધી છે. અને હવે અમે જઈ રહ્યા છીએ અમારા ઘર તરફ.
હા,
અમે ટ્રાય કરશું કે અમે પાછા સાંજે આવી શકીએ. એક બે કામ છે, જો એ જલ્દી પતી જશે તો પાછા અમે આવશું અને સાંજે પોસિબલ હશે તો રેકોર્ડ પણ કરશું, રાઈટ?
કરેક્ટ.
ઓકે, ત્યાં સુધી stay tune, like, share, subscribe please,
Subscribe, subscribe, subscribe.
Subscribe. અને અમે પાછા અમારા જ રસ્તે અમારા ઘર તરફ
જઈ રહ્યા છીએ.
જઈ રહ્યા છીએ.
ચા પીવાની જ ને?
ના, હવે મારે નથી પીવી.
એમ ન હોય, ચા પીવી પડે હવે.
અરે મારે નથી પીવી ભાઈ.
અરે rajkot વાસી થઈને ચા ન પીવે એ rajkot વાસી નો કહેવાય, કાઠિયાવાડી.
એ બોલો,
આપણા જેવી ચા તો આખા વર્લ્ડમાં ક્યાંય નથી મળતી, એટલે ચા તો પીવી જ પડે.
પણ મારે અત્યારે ચા નથી પીવી.
ના ના, એમ પીવી પડે, થોડીક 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 થોડીક, નામની નામની સૂંઘી લેજે.
મેં જમ્યું છે યાર, હું નહીં પીવું.
અરે
ચા સૂંઘવાની વાત કરે છે ભગવાન. જય શ્રી રામ.
ચા પીવાની છે ત્યારે નથી પીતી. 3 વાગી ગયા છે, અત્યારે ચા પી લેવાય.
ચા નો ટાઈમ 4 વાગ્યાનો છે, અને કોઈ સમજાવો યાર.
નહીં નહીં, ચા પી લેવાય.
હું નથી પીવાની ચા.
સન્ડે હો યા મંડે, રોજ પીઓ ચાય.
હા, પણ ચાયનો ટાઈમ હોય ને
ચા નો કોઈ ટાઈમ ન હોય.
4 વાગે, ગમે ત્યારે ન હોય હવે.
આવજો.
બાય.